કોપ ેશનની મદદથી અમદાવાદ શહેરના છેતરપિંડીના ગુનાનો ભેગી લીધી ફોર વ્હીલ ગાડી રિકવર કરી આરોપીને ઝડપી પાડતી રંગપુર પોલીસ ઇમ્પિહાસ પોલીસ અધિક્ષક છોટાઉદેપુર જિલ્લા તથા કે એચ સૂર્યવંશી ના પોલીસ અધિક્ષક છોટાઉદેપુર ડિવિઝન છોટાઉદેપુરનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લામાં બનતા વાહન ચોરીના તેમજ મિલકત સંબંધી ગુના પોકેટ પોકેટકોપ ઇ ગુજકોપ એપ્લિકેશનની મદદથી શોધી કાઢી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના કરતાં એમએફ ડામોર પોલીસ ઇન્સ્પેક્ટર રંગપુર પોલીસ સ્ટેશનનાઓ સ્ટાફના માણસો સાથે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ હતા તે દરમિયાન ખડતવાડા ગામ તરફથી રંજુવાડ ગામ તરફ જતા હતા તે દરમિયાન એક કાળા કલરની નંબર પ્લેટ વગરની ક્રેટા કાર આવતા અમોની શંકા જોતા તેને ગાડી ઊભી રાખવા ઈશારો કરતા તેમણે ગાડી ઊભી રાખેલ નહીં અને ગાડી લઈ ભાગવા જતા તેનો પીછો કરી રોકી પોલીસ સ્ટેશન લાવી સદરી વાહન ચાલકનું નામ ઠામ પૂરતા તે પોતાનું નામ કરમસિંહ સુરેશતાભાઈ જમરા ઉંમર વર્ષ બત્રીસ રહેવાસી ઉજાડિયા પડિયા તાલુકો કઠિવાડા જિલ્લો અલીરાજપુર એમપીના ઓનું હોવાનું જણાવેલ હોય ઈસમ પાસે ગાડીની માલિકી અંગેના આધાર પુરાવો માંગતા તે પોતાની પાસે કોઈ ન હોય અને ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપતો હોય ગાડીનો કોઈ આધાર પુરાવ રજૂ કરે નહીં જેથી ક્રેટા ગાડીનો ચેસિસ નંબર નીચે મુજબ જેની કિંમત રૂપિયા બાર લાખ ગણી તેને સદરી ગાડીના એન્જિન તથા ચેસિસ નંબરને પોકેટ કોપ મોબાઈલથી સર્ચ કરતા સદર ગાડીનો સાચો રજિસ્ટર્ડ નંબર જીજે ત્રણ આઠ બી સાત આઠ છ બેનો હોય કે જેના માલિક તરીકે શિવરાજસિંહ રાજેન્દ્રસિંહ વાઘેલા રહેવાસી અંબિકાનગર સોસાયટી આણંદ સોમનાથ બસ સ્ટેન્ડ સામે અમદાવાદ ગુજરાતનો હોવાનું जनाई क्रेटा गाड़ी ने पकड़ेल इस समय चोरी के कोई छड़कपट नहीं मेड़ेल पाको सख्त वहम पड़ता सदरी वाहन ना मोबाइल नंबर पर कॉन्टेक्ट हुए सदर गाड़ी अंकि साबरमती रिवरफ्रंट इष्ट અમદાવાદ પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર નંબર નીચે મુજબ કલમ ત્રણસો સોળ બે ત્રણસો અઢાર ચાર મુજબ ગુનો બનેલ હોય સદર ગામ કામે પકડાયેલ ફોર વ્હીલ ગાડી બી એન કલમ એકસો છ મુજબ કબજે કરી સદર પકડાયેલ ઈસમ વિરુદ્ધ બી એન એસએસ કલમ પાંત્રીસ એકી મુજબ કાર્યવાહી કરી સાબરમતી રિવરફ્રન્ટ ઇસ્ટ અમદાવાદ પોલીસ સ્ટેશનમાં ગુના કામે સોંપવા તજવીજ હાથ ધરેલ